નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું દરેક વિદ્યાર્થીઓ માટે જરૂરી એવા તમામ મહત્ત્વના ડોક્યુમેન્ટની યાદી વિશે. આ ડોક્યુમેન્ટ તમારે સ્કૂલ એડમિશન, કોલેજ એડમિશન, સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે, નોકરી અને સરકારની સહાય માટે તેમજ આગળ સરકારની ભરતી માટે તમારે ખૂબ જ મહત્ત્વના હોય છે. તો જાણીએ કે કયા કયા ડોક્યુમેન્ટ છે જે છે તે વિદ્યાર્થીઓ પાસે હોવા જ જોઈએ. તેમાં વાત કરીએ તો સૌપ્રથમ તમારે જન્મનું પ્રમાણપત્ર હોવું જ જોઈએ, જે છે તે તમારો ઉંમરનો પુરાવો અને એડમિશન માટે ખૂબ જ જરૂરી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો આધાર કાર્ડ તમારે ફરજિયાત હોવું જોઈએ, જે ઓળખ અને સરનામાનો પુરાવો હોય છે અને આધાર કાર્ડ તમારે મોબાઈલ નંબર સાથે લિંક કરેલ હોવા જોઈએ. ત્યારબાદ તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, સ્કૂલ અને કોલેજના એડમિશન માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મહત્ત્વનું બને છે. પછી તમારી માર્કશીટ જે છે તે શૈક્ષણિક પુરાવો હોય છે. ધોરણ 10 અને 12ની માર્કશીટ છે તે ખૂબ જ મહત્ત્વની હોય છે. પછી તમારું જાતિનું પ્રમાણપત્ર, જે એડમિશન અને સ્કોલરશીપ માટે જે છે તે જાતિનું પ્રમાણપત્રની જરૂર હોય છે. ત્યારબાદ તમારા વાલીનું આવકનું પ્રમાણપત્ર, તે પણ સ્કોલરશીપ અને યોજનાઓના ફોર્મ ભરવા માટે જરૂરી બને છે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ, રેશન કાર્ડ જે છે તે સરનામા અને યોજનાઓના ફોર્મ ભરવા માટે જરૂરી હોય છે. પછી તમારે બેંકની પાસબુક પણ હોવી જોઈએ, જે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે તેમજ સ્કોલરશીપ જમા થવા માટે જે છે તે પાસબુકની જરૂર પડતી હોય છે અને પાસબુક તમારે આધાર કાર્ડ સાથે લિંક હોવી જોઈએ. ત્યારબાદ તમારો બોનોફાઇડ સર્ટિફિકેટ, જે એડમિશન અને સ્કોલરશીપ માટે જરૂરી હોય છે. પછી તમારા દરેક વિદ્યાર્થીઓ માટે પાસપોર્ટ સાઇઝના ફોટા હોવા જોઈએ. આ તમામ ફોર્મ અને એડમિશન માટે ખૂબ જ જરૂર પડતી હોય છે. ત્યારબાદ તમારું ડોમિસાઇલ સર્ટિફિકેટ, ડોમિસાઇલ સર્ટિફિકેટ એટલે કે તમારું રહેઠાણનો પુરાવો. પછી તમારું હેલ્થ અને મેડિકલ સર્ટિફિકેટ, ખાસ કરી અને એડમિશન માટે અથવા સ્પોર્ટ માટે તમારે જરૂરી હોય છે. પછી જે છે તે વિદ્યાર્થીનું ઓળખપત્ર, જે ઓળખનો પુરાવો તરીકે માન્ય ગણવામાં આવે છે. ત્યારબાદ પિતાનું અથવા તમારા વાલીનું આધાર કાર્ડ અને સહી, જે સ્કોલરશીપનો ફોર્મ ભરવા માટે અથવા આગળ કોઈ પણ જગ્યાએ એડમિશન માટે તમારા પિતાનું અથવા તમારા વાલીનું આધાર કાર્ડ અને સહીની જરૂર હોય છે. ત્યારબાદ તમારે એક ફરજિયાત ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવા જોઈએ, જે સ્કોલરશીપ અને અભ્યાસ માટે તમારે જ્યારે પણ એડમિશન લેવાનું થાય છે ત્યારે તમારે આ જે છે મોબાઈલ નંબર આપવાના હોય છે અને સ્કોલરશીપમાં પણ તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની જરૂર હોય છે. ત્યારબાદ જે છે તે કમ્પ્યુટરાઇઝ માર્કશીટ, એટલે કે એસએસસી, એસએસસી અને અન્ય પરીક્ષાઓ જો તમે આપતા હોય તો તમારે એક કોમ્પ્યુટરનું CCC certificate જોઈશે. પછી તમારું એનસીસી, એનએસએસ અને સ્પોર્ટ્સ સર્ટિફિકેટ, આ એડમિશન અને રિઝર્વેશનના લાભ અને આગળ તમે ભરતી યોજનાનો જો ભાગ લેતા હોય કોઈ પણ સરકારી ભરતીમાં તો આ એનસીસીના માર્ક ગણવામાં આવે છે. એટલે કે ડિફેન્સની કોઈ પણ ભરતીમાં તમારે એનસીસીના માર્ક ગણવામાં આવતા હોય છે. જો એનસીસી કરેલ હોય તો આ સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ જો કોઈ પણ વિદ્યાર્થી મિત્રો 18 વર્ષની ઉંમર થઈ ગઈ હોય તો તેના માટે આ તમામ document છે તે ખૂબ જ જરૂરી બનતા હોય છે. તેમાં સૌપ્રથમ તમારું ચૂંટણી કાર્ડ હોય છે, તે ઓળખ અને મતાધિકાર માટે ખૂબ જ ઉપયોગી થાય છે. મત આપવા માટે તમારે ચૂંટણી કાર્ડની જરૂર હોય છે. ત્યારબાદ તમે જો 18 વર્ષના થઈ ગયા હોય તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે, ઓળખ અને વાહન ચલાવવાની પરવાનગી માટે ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર હોય છે. પછી તમારો પાસપોર્ટ, જો પાસપોર્ટ તમે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગતા હોય તો તમારે પાસપોર્ટની જરૂર પડે છે. ત્યારબાદ તમારું પાન કાર્ડ, પાન કાર્ડ નાણાકીય વ્યવહારો માટે, એટલે કે 50,000 કરતાં વધુની જો તમારે નાણાકીય વ્યવહારો કરવા હોય બેંક સાથે તો તમારે પાસપોર્ટની જરૂર, એટલે કે તમારે પાન કાર્ડની જરૂર પડે છે. ત્યારબાદ ડિગ્રી અથવા ડિપ્લોમા સર્ટિફિકેટ જે છે, ગ્રેજ્યુએશન અને ડિપ્લોમા પૂર્ણ થયા બાદ આ ડિગ્રી સર્ટિફિકેટની આગળ નોકરીઓ માટે જરૂરી હોય છે. તો આ તમામ ડોક્યુમેન્ટની જે છે તે યાદીઓ અહીં જે છે તમને જાણ કરવામાં આવેલી છે. જે તમારે આગળ કેટલી જગ્યાએ તમે ફોર્મ ભરશો એટલે તમારે આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. અને આ તમામ document કઈ રીતે કાઢવા, ક્યાંથી કાઢવા અને તેના માટે કઈ કઈ પુરાવાની જરૂર હોય છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર હોય છે તેની માહિતી હું આગલા વિડીયોમાં જણાવી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આ તમામ document વિશેની માહિતી, સંપૂર્ણ માહિતી જે છે તે આગલા આવનારા તમામ વિડીયોમાં હું તમને જાણ કરી દઈશ. તેમજ કોઈપણ વિદ્યાર્થીઓ પાસે આ document ન હોય તો તે document કઢવી લેજો, કેમ કે તમારે આગળ આ ડોક્યુમેન્ટની જરૂર હોય છે. જો તમે ધોરણ 8 પછી ક્યાંક કોઈ પણ અન્ય શાળામાં એડમિશન લેવા માગતા હોય અથવા કોઈ અન્ય સરકારી યોજનાઓનો લાભ લેવા માગતા હોય સ્કોલરશીપ યોજનાઓ માટે, તો આ તમામ document છે તે જે છે તે તમારે ખૂબ જ મહત્ત્વના હોય છે. તો જો કોઈ વિદ્યાર્થી મિત્રોને આ તમામ ડોક્યુમેન્ટમાં કોઈ પણ document બાકી હોય તો તે કઢવી લેજો. અને આ document કેવી રીતે કાઢવાના હોય છે, ક્યાંથી કાઢવા અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની માહિતી હું આગલા વિડીયોમાં જણાવી દઈશ. તેમજ કોઈપણ પ્રકારનો અન્ય તમને સમસ્યા હોય તો તમે કોમેન્ટમાં પણ જણાવી દેજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.